કંઈક આપો, બે દાડે કઈ ખાધું નહીં. ભગવાન તમારું ભલું કરશે.
અરે કામે જાય છો, કામે જતા હોય તો ભીખ માંગે કઈ ભેગું નહીં થાય. હાલતા થાવ. અરે અરે રો રો, આલો વીસ રૂપિયા ખીચામાં પડ્યા છે, ક- ખાઈ લીજો. આવડે ભીખ માંગે કઈ ભેગું ના થાય.
કાકા, કંઈક આપો, બે દાડે મેં કઈ ખાધું નથી.
તારી ભણવાની ઉંમર છે તો તું ભીખ માગે?
મારું આ દુનિયામાં કોઈ નહીં કાકા.
તો તારું ઘર ક્યાં છે?
હું તો રોડની સાઈડ પર સુઈ જાઉં છું.
તો ચાલ મારી સાથે.
ક્યાં લઈ જાવ છો કાકા?
તો મારા હાલ તો હાથ મારે હાલે.
હા, ચાલો.
હા, લોકો આવવાનું.
રો બતાવી દો. આ સર છે. લો, તાવ પેક કરાવી દો. લો.
તારું નામ શું?
મારું નામ રોહિત.
તો ચાલ, મારી પગમાં તકલીફ છે તો બાઈક આપી લે. હાલે, હું તને બિસ્કીટ આપું છું, બિસ્કીટ ખાઈ લેજે. રહું તને પૈસા આપું. હાલે, સારો ધંધો કરજે અને મોટો માણસ બનજે અને બધાની મદદ કરજે.
સારું, ધન્યવાદ કાકા.
હું જાઉં છું.
ખરેખર એ કાકા મારી માટે ભગવાન બનીને આવ્યા, મારી મદદ કરી. હું તેમનો ગમે એટલો આભાર માનું તે ઓછો છે. ખરેખર જો એ કાકા મને ના મળ્યા હોત, મારી મદદ ના કરી હોત, તો આજે હું રોડ ઉપર ભીખ માંગતો હોત.
હું એ કાકાને મળું, એમને ગોતું અને કહું કે હું આજે ધંધો કરું છું.
હા તે વાંધો નહીં, તું અહીંયા દુકાને બે, હું બહાર જઈને આવું છું. મારે થોડુંક કામ હતું એટલે. હા તે તું ત્યાં છે, હું તરત આવું. ખરેખર એ કાકા આજ ના આયા હોત તો હું હજુ રોડ ઉપર ભીખ માંગતો હોત. એ કાકાને મારે મળવું જ પડશે આજ.
અરે કાકા, પૈસા લાવો હવે.
બે દાડા રો,
આજ વધારે બધા જ નહીં,
પછી તમારા પૈસા આપી દઈશ.
આજ હું પૈસા લીધા વગર નથી જવાનો.
ભાઈ, બે દાડા રહો ને, તમારા પૈસા પછી આપી દઈશ.
મારા વધારે બધા ના જોઈએ, મારે આજ પૈસા લીધા વગર અહીંથી નથી જવાનું. તમે ગમે તે કરો.
હા ભાઈ, તમે કાકાને કેમ હેરાન કરો છો?
એ કાકા મારી જોડે ઉછીતા પૈસા લઈ ગયા હતા.
એ કેટલા લઈ ગયા હતા તમારા પૈસા?
પાંચ હજાર.
તો હાલો તમારા પાંચ હજાર.
હાથે લાવો. પૈસા આપવાના તેવડ ના હોય તો લેતા ના હોય તો.
તમને પૈસા મળી જાય ને તમે હાલવાનું કરો હવે.
કેમ મદદ કરી તમે?
હા તમે જુઓ.
હા, મને બધું યાદ આવી ગયું.
ખરેખર કાકા, એ હું ત્યાં પાંચ વર્ષનો હતો ત્યાં તમે મારી મદદ કરી હતી. એ તમે આજ મને મદદ ના કરી હોત ને તો હું હજુ લગન ભીખ માંગતો હોત. તમારો કાકા ખૂબ ખૂબ આભાર.
તારો ખૂબ ખૂબ આભાર. કોકનું સારું કરજો.
સારું હાલો કાકા, હું ઘરે જઉં તો તમને ઘરે લેતો જાઉં.